અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસામાં આવેલી જીઆઈડીસીમાં કાર્યરત બિસ્કિટ બનાવતી સૌથી મોટી કંપની બેકવેલ ઇન્ડસ્ટ્રીમાં ફરજ બજાવતા છસોથી વધુ કામદારો એકાએક હડતાલ પર ઉતરી ગયા હતા. બેકવેલ ઇન્ડસ્ટ્રીઝમાં બે શિફ્ટમાં કામ કરતા છસોથી વધુ કામદારોનું અસહ્ય શોષણ અને અપૂરતા વેતનથી બુમરાણ વચ્ચે ગત રાત્રે મોટાભાગના તમામ કામદારો હડતાલ પર ઉતરી ગયા હતા. કામકાજથી વેગળા રહી આ કર્મચારીઓએ પોતાની સાથે જ થઈ રહેલા અન્યાય અંગે કામદારોએ પોતાની માગણીઓ જણાવી હતી, જેમાં બાર કલાક કરવામાં આવતા કામ, અપૂરતું વેતન અને પ્રાથમિક સુવિધાઓ ન આપવા સહિતના મુદ્દાના મુખ્ય સ્વરૂપે રજૂ કર્યા હતા. છસોથી વધુ કામદારો હડતાલ પર ઉતરી જતા સીટીયુના મહામંત્રી તેમજ અન્ય હોદ્દારો અને કામદાર પ્રતિનિધિઓને સાથે રાખીને અરવલ્લી જિલ્લા શ્રમ અધિકારીને કામદારો સાથે થઈ રહેલા અન્યાય અંગે રજૂઆત કરવામાં આવી હતી. આ મુદ્દે તાકીદે બેકવેલ ઇન્ડસ્ટ્રીઝના મેનેજમેન્ટ સાથે ચર્ચા વિચારણા કરી કામદારોની માંગો સંતોષવા રજૂઆત કરવામાં આવી હતી.
ગામ રખિયાલ. હું બેકવેલ કંપનીમાં નોકરી કરું છું અને નવ વર્ષ નોકરી કરું છું હું. અને જે જે પૂરતો પગાર મળતો હોય એ મળતો નથી અમને. અને જે અમારું પીએફ છે, જે અમને જે કંપની પીએફ આલે છે એ બી પીએફ અમારા પગારમાં કપાય છે. અને જે અમારા રવિવારની રજા મળવી જોઈએ ને એ રજા મળતી નથી. અને વાર તહેવારે કોઈ રજા આલે ને મને તો બી રવિવાર ભરાઈને મને એક્સેપ્ટ કરે છે એમ. અને જે રજા અમે પાડીએ છીએ ને એ રજાનો અમે પગાર તો નથી આલતા. ઓલરેડી અમારે મને મેમો આલ દે, પાંચસો રૂપિયાનો હજાર રૂપિયા મેમો આલ દે અને મને કાઢી મેલે છે. આવી રીતના વ- ખોટી રીતે વર્તન કરે છે. અને આઠ આઠ કલાક પેલા સાડા દસ કલાક કરતા અમે. પછી અમને બે શિફ્ટમાં પેલી વાત કરી કે ભાઈ, તમે આઠ કલાક કરો કે બાર કલાક કરો. અમારા લોકો બધા આઠ કલાકમાં તૈયાર થઈ ગયા હતા, પણ એમ પ્રેશર આલ્યું અમને કે આઠ કલાક વાળા નોકરી રાખવાના જ નથી એમ, અને બાર કલાક વાળા નોકરી કરાવવાની છે. એ એ કહીને બધા માણસો બાર કલાકમાં આવી ગયા, પણ પ્રેશર આલીને ધમકી તો નોકરી રાખવાના જ નથી આઠ કલાક વાળા, બાર કલાક નોકરી ચાલુ રાખવાની છે અને પગાર બી ઓછો કરી નાખો બિલકુલ. અને જે પોસે એ મળી જોઈએ ને જે તમને બાર કલાકમાં, એ બધી આઠ કલાકમાં નહીં મળે એમ એવું કીધું હતું. ઉપર બાબા જે જે જોઈએ એ બધું વસ્તુ તમને નહીં મળે.
વીકની એક રજા મળી તો એક રજા બી નહીં હાલતા વીકની એક. પ્લસ પગાર એક દાડાની રજા પાડીએ તો મેમો આપી દે છે અને પ્લસ ધમકાવવામાં આવશે, કાઢી મૂકવામાં આવશે. પ્લસ બાથરૂમ એ બંધ કરી દે, આમ ને તેમ બહુ વિચારવામાં આવશે. સંડાસ બાથરૂમની કોઈ વ્યવસ્થા નહીં. અને પ્લસ રજા પાડીને હજાર નો પંદરસો નો મેમો આપી દે ડાયરેક્ટ પંદરસો નો એમ. બાર કલાક, બાર કલાક. કંપની આપણે નિયમ આઠ કલાક નો હોય ને, પણ બાર કલાક ઓવર ટાઈમ બી નહીં આપતા. અને પ્લસ પીએફ અમારામાંથી જ કાપીને મને આપવું, જે એમનું એમનું આપતા નહીં પીએફ, જે એમનો રૂલ્સ પ્રમાણે આવવાની આપતા નથી. અમારી માંગ એક પીએફ બી મળવું છે, સરકારી નિયમ બધું ચાલુ જો, સરકારી નિયમ બધું ચાલુ જો.
સીઆઈટીયુ લાલ બાવટા યુનિયનના અરવલ્લી જિલ્લાના મહામંત્રી.
મોડાસા જીઆઈડીસીમાં માલિકો તરફથી મજૂર કાયદાઓનું પાલન કરવામાં આવતું નથી. એ જ રીતે મોડાસાની જે બેકવેલ કંપની છે, બિસ્કિટ બનાવતું કારખાનું, આ કંપનીની અંદર કામદારોનું અસહ્ય શોષણ કરવામાં આવતું હતું, મજૂર કાયદાઓનું પાલન કરવામાં આવતું નહોતું અને બાર કલાક કામ કરાવવામાં આવે, વધારાના કામના કલાકોનો ઓવરટાઈમ નહીં અને હાજરી કાર્ડ નહીં, પગાર પત્રક નહીં, પગાર સ્લીપ નહીં, કોઈ પણ પ્રકારનો કાયદેસરનો લાભ આપવામાં આવતો નહોતો. અને ઉપરથી ત્યાં જાજરૂ બાથરૂમને તાળા મારવામાં આવતા હતા. કામદારને જો લેટ પડે પાંચ મિનિટ તો એનો હજાર રૂપિયા ફાઇન કરવામાં આવતો હતો, દંડ કરવામાં. એ તમામ પ્રકારની પરેશાનીઓથી ત્રાસ આવીને ત્રાસમાં આવી જઈને કામદારોએ આજે હડતાલ પાડી હતી અને આ હડતાલના કારણે અમારા યુનિયનમાં બધા જોડાયેલા છે. અને આજે એના અનુસંધાને મજૂર commissioner, A C L assistant labour commissioner અને લેબર ઓફિસર સાથે આજે બેઠક થઈ છે.